માં યશોદા પોતાના હાથે વેલા ઉઠી અને સ્વયં દધી દધીનું મંથન કરે છે પોતાના હાથે. અને એ ગાયોનું દહીં હોય, દહીંને વલોવીને માખણ કરે છે, એનું મંથન કરે છે, સાસ બનાવે છે. પણ આ તો નંદાલયની ગોરી છે. કેટલી બધી ગાયો અને એનું કેટલું બધું ગૌરસ, કેટલું બધું દહીં હોય, એની સાસ થાય કે. અને માં યશોદા વ્યવહારમાં વેલા ઉઠી પોતાના હાથે એ દધી મંથન કરે છે. યાની યાની ગીતાની તદબાલચરિતાની ચ દધિ નિર્મંધને કાલે રમયંતી તાદગય. માં યશોદા પોતાના હાથે એ દધીનું મંથન કરે છે, દહીંના એ સાસ બનાવે છે, વલોણું કરે છે. આપણી ભાષામાં કહીએ તો એને વલોણું કરે છે. અને આ બાજુ કનૈયો સૂતો છે. કનૈયો ઉઠ્યો, માં દધી મંથન કરે છે, વલોણું કરે છે. કનૈયો આવીને કહે, મા મા મને ભૂખ લાગી છે, મને સ્તનપાન કરાવ, મને દૂધ પા. યશોદા કે બેટા પેલા દધ ધવણ કરી લે, મોઢું ધોઈ લે, દાંતણ કરી લે. એ કહે. કનૈયાએ જીદ પકડી કે નહીં મૈયા, પેલા મને ભૂખ લાગી છે, મને દૂધ આપ, મને સ્તનપાન કરાવ. અને બહુ આગ્રહ કર્યો ત્યારે મા એને સ્તનપાન કરાવે છે. પણ આ બાજુ માએ ગંગી ગાયનું દૂધ ચૂલા ઉપર મૂક્યું છે. ક્યાં મૂક્યું છે? ચૂલા ઉપર મૂક્યું છે એ કે. અને એ ગંગી ગાયને દૂધને થયું કે જો કનૈયો બહુ સ્તનપાન કરશે તો અમારું દૂધ નહીં પીવે. એટલે દૂધમાં ઉભરાવો આવ્યો, દૂધ બહાર જવા લાગ્યું અને એ નજરમાં યશોદાને પડી ગઈ. માં યશોદા જોયા લાગ્યા અને એ જ સમયે માએ કનૈયાને ઉપાડી નીચે મૂક્યો, એ દૂધને લેવા દોડ્યા છે. કનૈયાને થયું કે મારા કરતા મારી માને દૂધ બહુ વાલું છે, મને મૂકી અને દૂધને દોડ્યા. આપણે એવું જ કરીને છોકરાને કંઈ કરાવતા હોય, ચૂલા ઉપર કંઈ પડ્યું હોય તો બારે જાતું હોય, છોકરા નીચે મળતા દોડે હટોહટ હટોહટ બંધ કરીને પછી ફૂંક મારવા જાય. પણ હવે ગયું એ, હવે ફૂંકમાંથી પાછું ના આવે. અને કનૈયાને થયું કે ઓહો, મારા કરતા માને વાને દૂધ વાલું છે કે. એટલે કનૈયાએ શું કર્યું? એ કનૈયાના નંદાલયમાં ગોકુળમાં એક કોઈ મોટો પથ્થરો પડ્યો હશે અને એ પથ્થર ઉપાડ્યો ભાઈ, અને એક પથ્થર એ મોટી ગોરી હતી, એ ગોરીમાં હણ્યો અને આખા નંદાલયમાં રેલામ છે લઈ કે સાસ ને માખણ, આખું નંદાલય માખણ ને સાસ વાળું થઈ ગયું. આ તો નંદાલયની ગોરી હતી, બહુ મોટી હો, એટલે રેલામ છેલ. નનકી ટેબુડીની વાત નથી, ટેબુડીની. નકે આપણે એમ કહીએ કે મહારાજ અમે એક ટબુડી દૂધ લઈ એમાં બે ટાઈમ ચાય કરી અને છોકરાને ખવડાવી, બોલો એ કે આ ટબુડીમાં બે ટાઈમ ચા કેવી રીતે થાય અને પાછું છોકરાને ખવડાવવાની? એટલે આ ટબુડીની વાત નથી, આ તો નંદાલયની મોટી ગોરી છે એટલે રેલામ છેલ થઈ ગઈ. આખું નંદાલયના ખાબોચિયા એ સાસથી માખણથી ભરાઈ ગયા એ કે. અને જો પેલા ગોરીઓ બહુ મોટી મોટી આવતી, ઘરે દસ દસ ગાયો હોય અને એની સાસ કરતા ને એટલે હવા હવામાં એકબીજા એકબીજા સામે વલોણા કરે એ કે ગમરે ગમર અમારું
ઘમર ઘમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટ
મારું વલડા જે આવીને મારી મટકી ફોડે,
અરે રે
અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે.
આ મટકા ફોડે ને મારા મહીડા ઢોળે, આવીને મારી મટકી ફોડે.
શ્યામ અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે.
મારી મટકી ઘમર ઘમર. હવારમાં પોરમાં જતા હોય, અવાજ આવતો હોય બાજુમાં, ઘમા ખબર પડે કે સાસ થઈ રહી છે. સામે બે જણાએ પકડ્યું હોય, સામે જાય પકડ્યું હોય, એક ઝેડકો ઓલો મારે, એક આમ મારે, અને એમાંય સાસ ફેરવતા ફેરવતા સાસ ઠરી જાય, ઠરી. આ પેલા ખબર પડતી, એટલે પછી એને ફેરવતા નહીં હોય, એ ઝેડકા મારવા પડે, આમથી આમ ને આમથી આમ, તો માખણ ઘણું થાય. ઠંડુ પાણી નાખવામાં આવે તો માખણ ઘણું થાય. આ બધી પ્રક્રિયા પહેલા હતી. હવે તો મોટર આવી ગઈ, મોટર છાશ બનાવવાની, ઘડીક વારમાં થઈ જાય. અને એમાં ઘર પૂરતું તો ઓલું બ્લેન્ડર આવી ગયું, ઘડીક વારમાં સરળ કરીને થઈ જાય. તો તો હાથે વલોવવું પડતું હે. અને એ વલણો કરવાથી આખા શરીરના અંગોની કસરત થતી, કસરત, એક હાથ આમ જાય, એક હાથ આમ જાય, અને આખા શરીરના અંગોની કસરત થઈ જાય, એટલે શરીરમાં બીમારી પણ ના થાય. જો બે કામ થતા. અને અત્યારે એમ જાય ને કસરત વાળા, એમ કસરત વાળા કરાવતા, ઘડીક આમ કરો, ઘડીક આમ કરો, ઘડીક આમ કરો. આ બધું પેલા આપણે ઘરે કામ કરતા થતું, પણ હવે કામ કરવું નથી, એટલે પછી કસરત કરવા જવી પડે. ખેતરે કામ કરે નહીં ને પછી સાંજે ખાઈને વોકિંગ કરવા જાય. કામ ના કરે એટલે વોકિંગ કરવું પડે, પણ મહેનત કરતા વોકિંગ કરવી પડે નહીં.
હા, મથુરાની જેલમાં કાનો જન્મ્યો,
મથુરાની જેલમાં કાનો જનમિયો,
વસુદેવ ટોપલામાં મેલીને ચાલિયા.
વસુદેવ ટોપલામાં મેલીને ચાલ્યા.
ગોકુળિયામાં ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ શ્યામ
આવીને મારી મટકી ફોડે શ્યામ, આવીને મારી મટકી.
અરે રે શ્યામ ફોડે.
મા યશોદાએ જોયું કે ઓહો, આ શું કર્યું કનૈયા? રોજ તો બારે કરતો હોય કે આજે ઘરે કર્યું. હવે ખબર પડી કે એક એક ગોપીઓ કહેતી હતી, હાચું કહેતી હતી. અરે ઘણી ગોપીઓ તો એમ કહેતી કે માં, અમે વહેલા ઉઠીએ, કામ કરતા હોય તો છોકરા હોતા હોય, અને છોકરાને ચીટવા ભરીએ ને તારો કનૈયો ઉઠાડી જાય, કે આવું કરે છે. કનૈયો કે માં, તું કહેતી નથી ડાયા ડાયા છોકરા વહેલા ઉઠી જાય, આઠ વાગ્યા સુધી હુવે નહીં, સૂર્યનો ઉદય થાય ને પેલા ઉઠી જવું જોઈએ, એટલે હું આવું કરું છું. એ અને એ ગોપીઓની વાત સાચી હતી કે કનૈયા, પણ હું માનતી ના હતી, અને આજે આ બધું ઘરે હેલામ છેલ કરી નાખ્યું તે હવે ખબર પડી કે ગોપીઓની વાત સાચી હતી.
જય હો.
ઓ નંદ બાવાને ઘેર નવ લખ ગાયો,
નંદ બાવાને ઘેર નવ લાખ ગાવડી,
માતા જશોદા મહિડા વલોવે,
માતા યશોદા મૈરા વલોવે,
ગોપીઓના ગોપીઓના ઘરમાં શ્યામ ચોરીઓ કરે, શ્યામ આવીને મારી મટુકી
આવીને મારી મટકી ફોડે.
અરે ખમર ઘમર મારો વલ્લભ
અરે રે શ્યામ મર મર વલડા ગાજે, શ્યામ આવીને
શ્યામ આવીને મારી મટુકી,
આવી
શ્યામ આવીને મારી મટુકી.
રીતે પ્રભુએ આ તો ઘરના માટલા ફોડ્યા છે. આજે સુધી બહારના માટકા ફોડતા, આજે ઘરે ફોડ્યા. એટલે માં લાકડી લઈને લાલન પણ દોડ્યા. માં કે માં એને મારવા દોડ્યા છે, કનૈયાને મારવા. પણ કનૈયો આગળ અને મા યશોદા પાછળ. પણ મા યશોદાનું ભારણ વજન થોડુંક ભારે છે, હૃષ્ટપુષ્ટ છે, એટલે કનૈયાને પકડી શકતા નથી. કે લાકડી લઈને માં એના ઉપર દોડે છે.
લાકડી લઈ લાલન પર દોડ્યા, એ રીસ કરી નંદ
રીસ કરી નંદ રાણી રે,
લાકડી લઈ લાલન પર દોડ્યા, લાકડી
લાલન પર દોડ્યા
લાકડી લઈ લાલન પર દોડ્યા,
રીસ કરી નંદ રાણી રે, લાકડી લઈ લાલ
રાણી રે,
લાલન પર દોડ્યા.
કે દાડાની મને ગોપીઓ
ગોપીઓ કે
હું કયું નવ માનતી, કે દાડાની મને ગોપીઓ,
ગોપીઓ કે
ઓ ગોપીઓનું કયું નહીં માનતી, લાકડી લઈ લાલન પર દોડ્યા, રીસ કરી નંદ રાણી રે, લાકડી લઈ લાલન પર દોડ્યા, લાકડી લઈ
લન પર દોડ્યા રાણી રે, લાલ
લાલન પર દોડ્યા.
માં અંતે થાકી ગયા હો, પણ કનૈયો પકડાતો નથી. અને માં બેસી રડવા લાગ્યા એ કે ત્યારે કનૈયો માં કને જાય, માં એને પકડી રાખે છે એ કે, અને માં એને બાંધે છે એ કે. માં એક એક દોરાથી બાંધવા જાય પણ પ્રભુ બંધાતા નથી. એક એક દોરડો બાંધવા જાય અને માં અને થોડુંક દોરડું ટૂંકું પડે એ કે માને બાંધે છે એ કે. ખાંડવાનું ઓલું હાંભેલું હોય ને, એ હાંભેલે બાંધે છે મા એને. આ તો નંદાલય છે જો. અરે હાંભેલા હોય ને ઢીચણિયા હોય, ખબર પડે ને ઢીચણિયામાં? કેટલાને ખબર પડે ઢીચણિયામાં? સાચું બોલજો. એ ખવાય નહીં, મોઢું ફાટી જાય, મંગાવી ક્યાં દે. હા, એક જમાઈ આયા, જમાઈ કે સિટીમાં રહેતા હશે ને હારે આયા એટલે હાહુ મને એમ કદાચ ભાઈ નીચે રાખવાનો એવા હોય એમ તો હાહુમાં એ પૂછ્યું કે જમાઈરાજ ઢીચણીઓ જોવે છે? એ કે જમાઈને એમ કે ખાવાની વાનગી બાનગી હશે. એ કે હા લાવો, થોડી સારી લાગશે તો ખાશું. એ કે અરે આ ખવાય નહીં, ખાવા જાઓ તો મોઢું ફાટી જાય. પગ નીચે રાખવામાં આવતું અને પગ નીચે રાખવામાં આવે અને જમતા જમતા એ ત્યાં નસો દબાય તો એક્યુપેચર થાય, અત્યારની ભાષામાં કહું તો. અને તમારું જે કંઈ ખાવાનું હોય એ બધું પચી જાય. આ તો નંદાલય છે. ખાંડણીયા હોય, એ ઢીચણિયા હોય, ઓલો જે પથરો આણ્યો ને પથરો, એ પથરો બીજો કોઈ નહીં, ઓલા મરચા વાટવાનો. હા, એ મરચા વાટવાનો પથરો હતો. ખબર મરચા પેલા હાથે વાટતા, આટલો મોટો પથરો હોય, એમાં એક ગોળ પથરો હોય, અને એ મરચા વાટેલી ચટણી ખાઓ, તમારે મિક્સરને ભૂલી જાઓ. આ બધી ગામડાની મજા છે, વાગડની મજા છે. સાણા ધોળકા કે બાવળામાં ના મળે હો, લેતા હોય ને કહું છું. હા હા, ભચાઉમાં ના મળે હો, સમજી ભાઈ, અહીં વાગડમાં જ મળે. ભલે ભચાઉ વાગડમાં આવે, પણ હવે સિટી થઈ ગયું ને, નગરપાલિકા. મહા એટલે એ ખાંડવાનું જે હાંબેલું છે હાંબેલે બાંધ્યા છે. પણ એક એક દોરો ટૂંકો થાય, માને કહે કે માં હું કોઈથી બંધાવું નહીં, પણ તારા તો પ્રેમના તાંતણે બંધાણો છું. એ કહે કાચું સૂતર હોય પણ જો પ્રેમનો તાંતણો હોય તો પ્રભુ કે બંધાઈ જાઉં. એ કહે ને ગમે એટલા રાંડવા હોય ને તો મારા કઈ ટૂંકા પડે. એ કે પ્રેમના તાંતણે જો બંધાવું. એ કે એક સુરદાસની કથા છે ને કે એક સુરદાસ એક કોઈ ભગતને ત્યાં ભજન ગાવા ગયા, પણ સુરદાસનો એવો નિયમ કે કોઈને ના ના પાડી શકે ભજન ગાવાની, કે હવે બંધ કરો એમ ના કહી શકે. અને સુરદાસ ભજન ગાતા ગયા ને ગાતા ગયા એમ, અને ભજનમાં આ ભક્તિમાં એટલી બધી રંગ લાગ્યો હોય કે ખબર ના રહી ટાઈમ નહીં. ચાર ભજન, પાંચ, છ, સાત, પણ ઘરવાળા કે આપણે કામ કરો અહીંયા હોઈ જાઓ, કઈ બોલાય નહીં કે. અને ઘરવાળા બધા થાક્યા હશે કામ કરી કરીને, Krishna મહોત્સવમાં નંદ મહોત્સવમાં જૈન ઘર કરીને થાક્યા હશે, એટલે બધા જઈને હોઈ ગયા. પણ સંતો બસ પોતાની મસ્તીમાં સુરદાસ છે અને એ ત્રણ સાડા ત્રણનો પહર થયો હશે. સંતને થયું લેતો ખરો, હું વિહામો તો લઉં. અને જ્યાં ભજન બંધ કરીને કાન લગાવીને જોવે તો કે ઓહો કાંઈ અવાજ આવતો નથી, બધા હોઈ ગયા. એ કે ભલે હોઈ ગયા. એ કે હવે મારો આશ્રમ બાજુમાં જ છે, એ કે કોઈને મારે હેરાન કરવા નથી, કે હું હાલો જઈશ, મારા ધીરે ધીરે મારા આશ્રમે હાલો જઈશ. પણ રસ્તામાં જતા જતા રસ્તો ભૂલ્યા. સુરદાસ છે બીજે રસ્તે ચડી ગયા અને ગામના ગોદરે, હા એ શબ્દ ગોદરે એ સમજ્યો એવો હશે, કોઈ અવાવર કૂવો હશે. અવાવર એટલે એમને એમ પડેલો કૂવો. અને આગળ રસ્તામાં જતા એ કૂવામાં સુરદાસ પડે એમ હતા. ત્યાં પ્રભુને થયું કે ઓહો અમારો ભગત છે, અને જો આજે એ કૂવામાં પડશે તો તો એની લાજ નહીં મારી લજ જશે. કે આ સુરદાસ ભગત હતો છતાં ભગવાને લાજ રાખીને કૂવામાં પડ્યો એ કે. અને ત્રણ હા ત્રણના સ્વરૂપમાં નાના બાળક બની અને ભગવાન આયા છે. સુરદાસને કહે, સુરદાસ મહાત્માજી ક્યાં આશ્રમમાં જવું છે? તો કે હા. હાલો એ કે મારો હાથ પકડો અને હું તમને તમારા આશ્રમમાં લઈ જાઉં. સુરદાસને થયું કે ઓહો આ મધ્ય રાત્રિનો સમય નીકળી ગયો અને આ બાળક કોણ કોણ હશે એ કહે. અને સુરદાસે પૂછ્યું કે બેટા તારું નામ શું? તો કે મારું નામ દામોદર. ઓહો દામોદર? તો કે હા. પિતાનું નામ? તો કે વાસુદેવ. અને એ સુરદાસને થયું કે નક્કી આ મારો પ્રભુ મારી લાજ રાખવા આવ્યો છે, એ કે બીજો કોઈ નથી, આ મારા પ્રભુ છે એ કે.
અને એને એમ કે મારા પ્રભુ જો આયા હોય તો મારા પ્રભુને હું ભેટી લઉં, એ કે પકડી લઉં. અને એ સુરદાસ પ્રભુનો હાથ પકડ્યો, ધીરે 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 આમ આગળ વધવા જાય. પ્રભુને ખબર પડી ગઈ કે આ મને ભેટવા માંગે છે, ને એ જ સમયે પ્રભુ ત્યાંથી છોડાવીને ભાગી ગયા એ કે, અને ખડખડાટ હસવા લાગ્યા એ કે, અરે સુરદાસ, મને પકડવા માંગો છો? એ કે હું એમ ના પકડાવું કોઈથી, એમ ના બંધાવું. પણ સુરદાસ કીધું કે હું તો આંધળો છું, નિર્બલ છું, મારામાં બળ નથી કે, અને એટલે તમે છૂટી ગયા બરાબર છે, પણ તું બલવાન ક્યારે કહેવા કે મારા હૃદયમાં તારું સ્થાન છે, મારા હૃદયમાંથી તું એકવાર નીકળી જાય કે તો તને હું વખાણું હોય કે તો તું બલવાન ખરો કે, મારા પ્રેમરૂપી મારા હૃદયમાં તું બિરાજમાન છો કે. એ માને કહે કે માં, હું તો તારા પ્રેમના તાંતરે બંધાણો છું એ કહે. અને પ્રભુ સુરદાસને આવીને મળ્યા છે, ભેટ્યા છે એ કહે. કેમ? તો કે પ્રેમ હતો સુરદાસનો, હૃદયમાં ભાવ હતો એ કે. બાહ છોડા કે જાતો હો નિર્બલ દેહ, મારો નિર્બલ દેહ છે એટલે
બાઈ છુડાવત જાત હો નિર્મલ દેહ શરીર, હૃદય છુડાવત જાત તો
કે જાત હો તાકે બખાણો
તાકે બખા.
હાણો તો મારા હૃદયમાંથી નીકળી જા તો તને વખાણો કે તો તું તાકાતવાર છો એ કે. ભગવાન પ્રેમના તાંતરે બંધાણા છે એવી કથા છે. ભગવાન રડવા લાગ્યા, રડે છે એ કે, પણ યશોદા ધ્યાન આપતા નથી. ના બરાબર છે એ કે તું. યશોદાજી પોતાના કામમાં લાગી ગયા. ભગવાનને થયું કે હવે કોઈ મનાયા વાળું છે નહીં, રોઈને કામ શું? છોકરું હોય જોજો રોએ ક્યાં સુધી, તેને કોઈ મનાવનારું હોય ત્યાં સુધી. કે મોટો માણસ પણ રિહાય તો એને મનાવનારા હોય ત્યાં સુધી એ રિહાય, અને મૂકી દઈ તો. કનૈયાને થયું કે હવે કોઈ મનાવનારું છે નહીં, રોઈને કરવું શું? એ કે હાલ એક લીલા કરું. ઘરમાં બે મોટા વૃક્ષો છે, યમલા અર્જુન, અને શ્રાપના કારણે એમને વૃક્ષ બનવું પડ્યું છે. એ કહે યમલા અર્જુન છે. એ કહે એ કોણ છે? કુબેરના દીકરા નલ કુબેર અને મણિગ્રીવ. એ બંને સ્ત્રીઓ સાથે એ સરોવરમાં જલ ક્રીડા કરતા હતા. નારદજી નીકળ્યા, એ સ્ત્રીઓ શરમાણી, પણ આ નળગ્રીવ અને મણિગ્રીવ, નલકુબેરને મણિગ્રીવ શરમાણ્યા નહીં, કારણ કે મદિરા પાન કર્યું હતું. રુદ્રના અનુચર હતા, પૈસાવાળાના દીકરા હતા, કુબેરના દીકરા હતા એટલે, અને પાછા રુદ્રના અનુચર હતા એટલે પદ પણ મળેલું. એક તો પૈસાનું એમાં પદ, અને એમાં પાછું મદિરા પાન કર્યું હોય, ત્રણ વસ્તુ ભેગી થઈ એટલે અભિમાનના કારણે એને કઈ લજ્જા ના આવી. એટલે નારદજીએ શ્રાપ આપ્યો કે જાઓ ધરતી ઉપર જઈ અને તમે બંને વૃક્ષ થઈ જાઓ, ઝાડ બની જાઓ. એ આ બંને યમલા ને અર્જુન છે, વૃક્ષ બની ગયા છે. ભગવાનને થયું કે લીલા કરો, ખાંડણીઓ પાછળ બાંધેલું છે. ભગવાન ધીરે ધીરે આગળ હાલવા લાગ્યા. બંને વૃક્ષની વચ્ચેથી ભગવાન તો નીકળી ગયા, પણ ઓલું ખાંડણીયું ઊંધું પડી ગયેલું આડું, એટલે એ હલી નીકળે નહીં, નીકળી શકે નહીં. અને ભગવાને એક જ ત્રાટ મારી અને એક ધક્કો માર્યો તો બંને વૃક્ષો નીચે. બોલે Krishna કનૈયા લાલ.
લાલ કી જય.
મોટો ભયંકર અવાજ થયો અને બંને વૃક્ષો નીચે પડ્યા. એ વૃક્ષોમાંથી દિવ્ય દેહધારી નળકુબેર અને મણિગ્રીવ પ્રગટ થયા છે. બંને કુબેરના દીકરા છે. કુબેર એટલે ધનપતિ, સંપત્તિ, અને ધનવાન બાપના દીકરા, એટલે બાપના પૈસાનું અભિમાન છોકરાઓને હોય જ. અને પાછા કેવા છે? રુદ્રસ્ય અનુચોર. બંને રુદ્રના અનુચર છે, એટલે મોટી પદવી ઉપર છે, પોસ્ટ ઉપર છે એ કે. અને પાછું શું કર્યું છે? વારુણી મદિરમ પીતવા, વારુણી મદિરમ પીતવા, મદિરા પીધી છે.
મદિરા પિતવા
શ્લોક છે આખો. અને છેલ્લે કીધું છે સ્ત્રી જનેનું ગાય ભિક્ષતો પુષ્યતે વને.
ગાયદ વનઃ.
સ્ત્રીઓને સાથે એ ઉપવનમાં જંગલમાં, એટલે બંને વ્યભિચારી થયા છે. અને આ જોઈ અને નારદજી અને બંનેને શ્રાપ આપ્યો છે અને એ બંનેનો ઉદ્ધાર થયો છે, કે મુક્ત થયો છે.